જગ્યાએ તો આપણે આવી ગયા લોકેશન ના, પણ હવે હારું કેટલા સાહેબ ઉભા રહ્યા હોય, એનો ફોન તો કરી જોઈએ કે ભાઈ અમે આવી તો જ્યાં છીએ.
જગા તો આ જ છે યાર.
શક્તિ ફાર્મ હાઉસ છે, આવો જ રસ્તો થતો એને આવું છે.
બસ આ આવી જ જાય છે. હા, આપણે મેન જગા પર આવી ગયા.
અરે સાહેબને નહીં કરવો, પેલા હે ને પેલાનો ફોન કરીએ ભાઈ તું ચીતલો.
હા, કરી દો.
હલો, હા કિડનેપર, હા તો અમે તમારા રસ્તા આવી ગયા છીએ શક્તિ ફાર્મ વાળા. હા નહીં નહીં, ના ના ના, કોઈ નહીં લઈને આયા. ના, એ છોકરાનો બાપો એમાં તો બે ફોન થઈ ગયો, આવું ના કરશો. હા હા, પૈસા તમને મળી જશે, પૈસા અમે અંગાત મોકલાયા, અમે લઈને જ આવ્યા છીએ. હા હા, ના ના ના, કોઈ નહીં, પોલીસને અમે કહ્યું, ના ના, કોઈ ચાલાકી નહીં વાપરી. ઓ અમે ત્રણ જ જણા આવ્યા છીએ. હા એ હા, આગળ વરંગ પછી આવજો આપો એમ ને, ફાર્મ હાઉસ લખેલું એમ. એ હાર હાર હારું, ફોન બંધ ના કરતા મહેરબાની કરીને હવે હો, નકર અમારે યાર કાઠું પડશે. ઠેઠથી તો રાતના હેરાન થઈ જાય ને હવારના એ ઘડી યાર ખાધા પીધા વગર. તમે તમારા પૈસા મળી જશે. હા, એ પપ્પુને તમે કઈ ના કરતા, તમારા પૈસા મળી જશે.
પૈસાનું પરમિટ લઈને જ આવ્યા છીએ.
હા એમ જ ને.
હા યાર.
હા એ તો અમારા જોડે આયા ને, હા બે જણે ત્રણ જણા. એ હા હા હા, તો અમે બહાર આવીને ફોન કરીએ તમને, તમે કરો એમ ને, તો બહાર લીમડે બેસીએ. એ હારું, હા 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 હારું મૂકો. હા લે, હા હું તો કાળો તો આવ્યો આખી રાતનું કે છોકરો મને હેરાન કરે કે તો આના કરતા પૈસા ડબલ લઈ કે એવું કહેતો હતો.
એમ. અરે પણ રાતે તો આપણે એના ગયા હતા આપવાના ત્યાં, પણ કે કાલ સવારે આવજો એમ કહેતો હતો.
એટલું ના જવાય આપણે. ફોન
ના જવાય યાર, તો ઉભા રહો હવે ને,
આવવા દે ને પ્રોબ્લેમ.
સાહેબને ફોન કરી જોઈએ, સાહેબને કહી દઈએ કે તમે આવી જાઓ, અમે આવી જઈએ ફોન, બરોબર?
હા બસ, સાહેબને જ બોલાવી લઈએ.
ફોન લગાવો.
ફોન લગાવું.
હા હા, લગાવ લગાવ સાહેબ.
હાલો, હા સાહેબ, હા હા, ગબ્બરભાઈ જ બોલું. હા વાત કર. હા, હવે અમે આવી ગયા છીએ. શક્તિ ફોર્મનો આપણો જે રસ્તો પડે ને, હા, બે ત્રણ થોભલા આવશે અડુહાને આગળ અમે ઊભા છીએ. ઓવ, તમે સીધા અંદર જ આવી જાઓ. ઓવ, કિડનેપરને ખબર ના. ઓવ, ના ના, એનો ફોન આવી ગયો. ઓવ, એવું કે હું તમને ફોન કરું, આપણે ફોન કર્યો એમને પેલા. હા, એટલે મેં એમને કરી વાત, એમને કહ્યું કે કોઈ સાહેબને તમે લઈને ના આવતા, એટલે અમે કશી એવી વાત કરી નહીં. તો તમે હે ને હવે આવી જાઓ એ ગાડી, તો આપણે જોડે નીકળીએ. પહેલા અમે જઈએ. હા, અમે ફોન કરીએ, દેખાય ફોન તરત જ તમે એન્ટ્રી કરી દેજો, બરોબર?
અને સાદા ડ્રેસમાં જ આવજો.
હા, ડ્રેસ ના પહેરીને બધા સાદા કપડામાં જ આવજો.
સાદા કપડામાં જ આવજો.
ઓવા, નકર એમને ખબર પડી જશે. ના ના, વાત થઈ ગઈ પૈસાનું. ના, હા, કશું વાંધો નહીં. એ હા, ના ના, નહીં હાલ લે, તમે આવો પૈસા જ પૈસા વહીવટ થઈ.
પૈસા તમને જ આપવાના, તમારે જ લઈને જવાનું.
હા હા, વાંધો નહીં. એ હા હા, આવો, અમે ઊભા છીએ હો. હા સાહેબ એમ કે હો કે તમે પૈસા ના આપતા પેલા હું આવી જાઉં.
એ એમને જ આપી દઈશું આપણે.
હા, રૂબ રૂબમાં જ હું પકડું કે એમને.
બરોબર.
કદાચ સાહેબને જોઈને એ લોકો હંતાઈ જાય તો આ ના મળે આપણને.
ના મળે મારા નાહી જાય તો પા.
તો હવે સાહેબને આવવા દો, વેટિંગ કરો તો આપણે બીજું શું કરીએ, બરોબર?
આવો અહીં બે આવો, બરોબર.
એ હા, બે હતા, આવા દો, સાહેબ આવતા છે.
લાલભાઈ, આપડે ગબ્બરભાઈ નો ફોન આવી ગયો બરોબર. શક્તિ ફોર્મે આપણે પોકવા આવ્યા, હાથમાં આવી ગયા. એમનો ફોન આવ્યો, એ લોકેશન ઉપર આપણે જવાનું હોય.
લેડો
હા તો ચાલુ કરો આપણી ગાડી હવે.
તો યાર અમે ટાઈમ આવે તો બરોબર.
હા, આવી ગયા ને? હા, આવી ગયા. હા સાહેબ. હા ગબ્બરભાઈ,
આવો.
તમે તો જમાદાર નહીં લઈને આયા તો.
હા તો મારો માણસ જોડે રાખવો જ પડે.
ના ના, જોઈએ યાર, એક માણસ તો જોઈએ.
હા,
ચાલ,
હવે વાત થઈ ગઈ, એ શક્તિ ફોર્મ ઉપર લઈને ગયા એ લોકો. હા બરોબર, પહોંચી એવા રાતનો ફોન કર્યો, શક્તિ ફોર્મે શક્તિ ફોર્મે કરતા હતા.
એવું એમ પહોંચી જાય હવે?
અને એક તો તાકરે પેલા છોકરા બાપો એ મુખી એ બીમાર થઈ ગયો, બે ફોન થઈ ગયો, પૈસા વાપરી નથી એમને તે થઈ ગયું.
બીમાર થઈ ગયા? ઓહ,
તો
એ પૈસા અમારે અંગાત નીકળ્યા.
તો વાંધો નહીં. આ તો જો તમે વર્ધી પહેરીને આવવાનો હતો પણ તમે ના પાડો એટલે હું વર્ધી વગર આવ્યો.
નાના વર્ધી પહેરીને આવો ને.
કારણ કે વર્ધી પહેરીને આવ્યો તો એવો સેટ તો આપણને જોઈ જાય એટલે એ ભાવ જગ્યા ચેન્જ કરી દે એવું.
અરે વર્ધી પહેરીને તો યાર હમણાં ઓલા જેમ ભડકી ના આવી જાય તો લોચા પડે આપડે યાર.
તો
ના ના, બરોબર, સાદા ડ્રેસમાં યાર.
આ તમે વાત કરી સાદા ડ્રેસમાં આવજો એટલે હું મારે પેલા એમને કહું કે લાલભાઈ આપણે સાદા લુગડામાં જ જઈએ એમ.
શું કરીશું હવે આપણે?
અમે એમને વાત કરી, પેલા લેબડો જઈને બેસીએ અમે, પછી તમે એવા જેવા પૈસા લેવા આવો, પપ્પુ લઈને આવે તો જ અમે પૈસા આવશું.
પેલા પપ્પુને જોવાનું આપણે સ કે નહીં.
હા, એ જ ને.
પપ્પુ અમારા જોડે આવી જાય એટલે અમે તમને
તમે તમારે પેલા પેલા પૈસા નહીં આપવાના, પૈસા આલવાના ટાઈમે હું એવી ગુપચી મારે, બરોબર?
બસ.
હા, તો હાથમાં આવી જશે એવા.
તો જ હાથમાં આવશે, નકર નહીં આવે.
અને આજે એમને ફેસલો કરી જ નાખો.
કરી નાખીએ, કરી નાખીએ.
આ દંડો લઈને આવ્યો તો ઠોકી જ પાડજો.
ઠોકું આજ તો મજબૂત મારું, તમે જોવાના.
જીવનભર કોઈને કિડનેપ કરવામાં ભૂલી નહીં જતા. તો આ પૈસાની લાલચ છોકરો કિડનેપ કરવા આવી ગયા.
ભૂલી જાય, ભૂલી જાય. હા,
હા તો સાહેબ અમે નીકળીએ તો હવે તમે સીધા ને હું મિસ કોલ કરી દે હાલ કરીને તો તમે એન્ટ્રી મારી દેજો, બરોબર?
તમે નીકળો, કશો વાંધો નહીં,
તો લે હાલો આપણે નીકળશું.
તમે નીકળો, બરોબર? મને ફોન કરવાનું ના ભૂલતા.
એ ના ના, ફોન કરું.
ના ના, એવા લોકો છોકરા લઈને આવી જાય તરત જ.
તમારા વગર તો થોડું અમારું કશું થવાનું હો.
હા,
બે જણો. હા હા, આવી ગયું.
હા, એ તો જી.
એડ્રેસ પ્રમાણે આપણે આવી ગયા યાર, કમ્પ્લીટ.
હા, શક્તિ જ છે હો, શક્તિ જ છે. અરે આવી તો આવી ને આપણે બી આવવાનું.
હા, એટલા પર.
બે હો.
આ માં આવે ચાલે બહુ વધી ગયું લાગે. આ કૃષ્ણ પર આવા જ રહેતા હોય હો આમ તો. નહીં તું જબ્બર બન. હા, કૃષ્ણ પર પછી અહીંયા જ લઈને ના હેવા ને આપણે ગમે તે કહીએ.
જગ્યા કેવી હોય યાર ભાઈ.
આ મૂકીને તો બી જાય હમણાં અહીંયા આવો તું. હમ હવે ફોન બોન કરી જોવો હોય ને.
હા, કરો ફોન. ફોન ના કરે તો એમને શું ખબર પડે કે આ લોકો આયા કે ના.
હા, એ જ ને. હલો, હા હા, અમે તમારા શક્તિ ફાર્મ હાઉસ ઉપર આવી ગયા છીએ. લેબડો તમે એડ્રેસ આલ્યું તો ઓટલા પર બેઠા છીએ. એ હા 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 હા, વાંધો નહીં. એ સારું. હા, એવા એમ કે હ કે મારા બે માણસ આવે, તમે પૈસા પેલા આપી દો અને પછી કે પપ્પુ મોકલે.
શું કે
પણ ના,
પેલા જોઈએ ને.
પપ્પુ લઈને આવો તો સારું.
હા, તો છોકરાને તો પેલા બોલાવવું પડે ને.
પણ આવા દે બે જણો તમકો એમને થોડી ખબર કે આવા સાહેબને લઈને આયા.
હા, બરોબર.
હા, એ પકડાય તો આગળ પકડાય બોસ એમનું, બરોબર?
હા, પકડાય ચમ નહીં.
હા, તો આવા દો હતા તો લગી બે હો, વેટિંગ કરો આપડે, તો લગી સાહેબ આવી જશે, બરોબર?
કશું વાંધો નહીં.
બરોબર, કમ્પ્લીટ.
હા,
બાપુ, પેલા લોકો આવી ગયા.
હા જગુભા, આવી ગયા, આવી ગયા. ફોન કરો પેલા, ફોન લગાવો ફટાફટ.
પેલા ભાઈને ફોન લગાવ.
હા, આપણે જલ્દી છૂટા થવું પડશે જગુભા. જો કદાચ પોલીસ આવી ગઈ તો આપણે બેની વારી પડી જશે.
છૂટા થઈ જઈએ આપણે.
તો એ છોડ્યા છોડ્યા ને.
આપણે ખાલી એટલું જ લીધું હતું. આપણે તો ખાલી એટલું જ લીધું હતું કે આપણે પૈસા લઈને છૂટા.
અરે છોડ્યા.
હલો, કિડનેપ કર્યું.
એટલે આ બધું ના બનશે નુકસાન લાગશે.
હલો, અરે પેલા માણસો આવી ગયા પૈસા લઈને.
ભાઈ ઓ ભાઈ, પાણી પા.
કંટાળો કરાવો. શું બોલવાનું
એ ચૂપ,
એટલે કાળું ખાવાની એની સામે
ઉભારો.
ચૂપ,
શેટર માં બેટર બધું નાખી દીધું મારતો.
ચૂપ.
પાણી તો આવા હોય.
આ પપ્પુ તમારો બહુ જ સારું કરે.
તો ભાઈ,
ભાઈ બોલાવી દે, બોસના કહી દે ફટાફટ, ટાઈમ થઈ ગયો મારો જવાનો.
તમારે જવાનો ટાઈમ થઈ ગયો.
ઓ ભાઈ, ખાવાનું ચાલો.
એ ચૂપ, વાત કરવાની ને.
કશું આ નહીં, ખાલી આપણે ખાવાનું આલો ને. ખાલી ખાવા પીવાનું હશે ને તો વાંધો નહીં. નહીં એક મારે ખાવા પીવાનું હાલ.
બાપુ, ફોન લગાવ્યો, આવું છું એમ કે.
ટાઈમ બોસ છે ને યાર આપણા
આવો છો બાપુ, આવો આવો.
ઓ ભાઈ,
એ ચૂપ રે તું, ચૂપ રે.
ખાવાનું હાલો.
બહુ વાર લાગુ.
બહુ વાર લાગે.
કોમ થઈ ગયું આપણું?
ફોન થઈ ગયો, જોઈ લો.
જોઈ લો.
હા, બરોબર બોધો તમે.
બોલો, હવે શું કરવું એનું?
ખાલી કિડનેપ કરવાનો જ કરે છે, એના જ પૈસા લીધા હતા.
અમારું વાત શું થયું?
ના નહીં છોડે મારા કાકા.
હાથ ના લગાવીએ અમે.
તારા કાકા જ મને નહીં છોડે.
તારા કાકા હોતી જ નહીં શકે નહીં કા?
અરે
મને કશું ખવડાવ્યું તો નતું ને?
કશું નહીં, કોને નહીં આપ્યું એને.
મને મારા કાકાને બહુ ગલમાં કાકાએ. હા,
એટલે ભાઈ મારશો નહીં. હું હજુ હાથનો છૂટા નહીં કરે મારા.
હું આ ફટાફટ પહોંચી દેજો.
હજુ મારા હાથ છૂટા નહીં કરે. એટલે તમારે તૈનો એકલો મારો.
અને બોસ, એવી વાત મળી કે બે જણા કોક આયા.
એવું?
હા.
બે જણા આયા એમ?
પૈસા લઈને આવી ગયા.
પૈસા લઈને આયા. હા, તો આવા દે. તો તમે અહીં જતા ના રહેતા.
ભાઈ અમે ના કરે એટલે તો પોલીસ લઈને આવી
અમે ના ઉભા ભાઈ, આ તારો કિડનેપ કરેલા એટલે લઈ જાવ તમારું. હવે મારે
ના, હજુ તમારે નહીં જવાનું.
શેટર વાળા ભાઈ, પાણી પીવડાવ.
તો ભાઈ એનું ચાર્જ થશે, ચાર્જ ચાર્જ કરવો પડે ડબલ.
કશું નહીં, પાણી બોણી કશું ના પીવાનું.
એનો ડબલ ચાર્જ.
ડબલ આવે, ડબલ.
તમે સારું નહીં કર્યું, પાણી પીવડાવો.
ના, હા, તો હું જાઉં છું, બરોબર.
સાચું કહું પડે.
તું બંધ થજે. તો હવે પૈસા નાખે આપણે
ભાઈ, તું બંધ થા, બંધ થા. મારા ભાઈ
બહુ બસ કર.
વાત કરીએ ને.
તો ભાઈ અમે હલવાઈ ગયા.
કશું જ નહીં, પાણી પાણી કશું. હું જાઉં છું, બરોબર?
હા.
કોઈ ખબર ના પડવી જોઈએ.
કોઈ ખબર નહીં પડે.
કોઈ ખબર નહીં પડે. એ ભાઈ બાપુ, તમે આવો, પૈસા ભાઈ ના લઈને મોકલજો.
પૈસા
વિશ્વાસ નહીં આવતો મને.
ભાઈ પેલા
હું પપ્પુ મોકલું.
આવવાનો આમાં વિશ્વાસ આવવાનો પૈસા.
ના, વિશ્વાસ નહીં આવતો મને.
એક ભાઈના હાથમાં પૈસા.
એક ભાઈના હાથમાં પૈસા અને તો નહીં ચાલે.
લો, ગણી લો તમે. પૈસા ગણી લો તમે, લો.
સોટ્યાના પૈસા આલજો.
પૈસા ગણી લો તમે, બસ.
ગણી લો પૈસા તમે તારો.
હા, પૈસા લાવો. બસ બસ બસ. હાલો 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 હાલો.
અમે
બરોબર સાહેબ, આ તો સારું થયું તમે આયા. સરકાર આયા, પૈસા લાવો. પૈસા પકડો એને.
પણ આ બેને મને ખાવાનું ના આલી સાહેબ, મને લઈ જાઓ.
મોસાલા અંદર જ કરી દો.
સાહેબ, માફ કરજો.
તો માફ નહીં કરવાના, બેને અંદર જ કરી લો તમે.
બતાવો.
અરે આ તો બાપુના કાકા હલે.
અલ્યા કાકો
ગદ્દાર નીકળ્યો તું.
કાકો
ગદ્દાર નીકળ્યો.
સાહેબ, પૈસા દખલ કરી તું સાહેબ.
પૈસા માગ્યા હોય તો મુખી તમને એમને માલ દે દો એને. આવું તો કરવાનું હતું.
આ તમારા ભત્રીજા.
આ તમારા ભત્રીજો ત્રણ દાડા બીમાર થઈ ગયો, આ ખાધે પીધે વગર.
સાહેબ,
અરે થોડા જ નહીં.
હા?
સાઈડમાં તો ચાલો.
તો લઈ જાઓ, સજા ફરમાવવાનો અમને.
લઈ જાઓ, સજા કરો. સજા કરો એમને. અમે નહીં, અમે તો ખાલી પૈસા માટે કરી હતું.
હા.
તમને કોને કરાયું તું આ બધું?
કોને સુપારી આપી હતી? હું આમ તો ખબર નહીં અમોન.
ફોટો ફોટો
ફોટો સાહેબ હું જોઉં.
જલ્દી ફોટો કાઢ.
તારું ટોટલ.
અલે કાઢો ને હમણાં.
સાહેબ, સાહેબ, બતાવીએ બતાવીએ, રહેવા દે, રહેવા દે.
કેટલી વાર?
હા ભાઈ છે.
હા ભાઈ, એક તારીખ.
પેલા અમને બોલાવો.
આવો વડીલ.
સાહેબ, અમે પણ પૈસાની લાલચમાં આવી ગયા.
બોલો સાહેબ.
સાહેબ જઈએ અમે.
સાહેબ,
હા, ભૂલ થઈ ગઈ મારી યાર.
તો નહીં ભૂલ કરી.
આ ભાઈ ઓળખો? આ ભાઈ સુપારી આપી દે ભાઈ.
હા, તો આ એમનો હક જ છે, અંદરના જ માણસો છે.
એવું હોય એમ ને?
હા.
ફોન કરીને બોલાય.
ફોન કરીને આ અંદરનો જ માણસ છે, આ બધા
બોલાય, ફોન કરીને બોલાય.
ફોન કરીને ફટાફટ.
અંદરના જ મળેલા.
બાપુ કરું. હા, લગાવો ને આપડે.
એટલે કર્યું એટલે લગાઈ નાખો ભાઈ,
હમણાં.
સાહેબ, હમણાં ઊંધા પાડી પણ તેલ કાઢવાનું જ છે તમારે.
સારો કામ કર્યો પાવ.
ફરી આવું કરે નહીં.
કિડનેપ કરી દે છોકરા.
આ ફરી કોઈ દાડો કોઈનો છોકરો
પૈસા માટે આવું કરવાનું?
બોલાવ સાહેબ.
તારા પોની જેલ થનારી હમણાં.
લાલભાઈ મજબૂત પકડો, જવો ના જોઈએ.
સાહેબ છોડે ને.
ના, તમે બહુ સારું કામ કર્યું ને, તમને છોડી દી. તમારા અડ્ડા ઉપર લઈ લો, ચલો
ચલો. ઓ સાહેબ, સાહેબ છોડો ને. સાહેબ, ભૂલ થઈ ગઈ.
એટલે બોલ બોલ ના કરો, ચડાય નહીં હમણાં.
છોડવા માટે થોડા પકડ્યા. સાહેબ કહીએ તો.
લાલભાઈ, હા, ઉભા રાખો એમને. બોલાવો તમારા બોસ ને, ફોન કરો, ફોન કરો, ઉભા ફોન કરો.
ફટોફટ જગ્ગુભા, ફટાફટ બોલાવવાના કે આપણે પોલીસ વાળા વારે પાડી જાય છે.
બોલાય ના કર પછી.
હોશ નહીં.
બધા.
સચિનભાઈ, ભાઈ આવજો ને, પૈસા ને પપ્પુ ને બધું છે, પૈસા આ દીધા પેલા મહેમાન. ઓહો.
બોલા ફટોફટ.
આવો. આઈ.
હા, તો આપણે તો ભારી બરોબર.
અમે એ જ છીએ. હા, જો ના આવવાની કોશિશ કરે તો ફટાફટ છે આમ જો.
ના ના.
લાલભાઈ, તમે તો છો ને હું તો છું. તમે
ના ના.
ના ના, નહીં.
જગ્ગુભા જબર ફસાઈ ગયા નહીં આપણે?
જબરા ફસાયા. પૈસા લાલચ ના કરી હોત ને તો સારું.
આપણે તો વાત શું થઈ હતી ખાલી? વાત શું થઈ હતી ખબર હે ને? કે પૈસા લઈને આપણે છૂટા.
મેં કીધું તો મોર પપ્પુ ના દે,
આ લાલચમાં રે આપડે.
વધારે પૈસા લીધા ને એટલે
હા, એમાં લાલચમાં રે આપડે. આ નારે ને તો આ કેવી પડી જોઈ ને, આપડે તો હેડે જવાય નહીં રે. હજુ આપણે હેડશું તારે ખબર પડશે તમને હેડાય.
મારે તો આ બધું ભાઈ ગાડી
પછી
Oh my god.
શું કરવાનું? આ તો હવે આવો વિચાર કરે.
સાહેબે ભાઈ
પપ્પુ છે પપ્પુ?
પપ્પુ તો અંદર જ છે, પણ પૈસા ને બધું આવી ગયું.
પપ્પુ પૈસા પૈસા બધું એવું
ઉભા તો રહ્યો પણ
પૈસા લાવ, પૈસા ઉભું રહેવા જેવું જ નહીં કા.
હાલે પૈસા પણ ઉભા.
પૈસા તો અમે આપીશું તને.
રિએક્શન ના કરીએ, સીધું એક્શન લઈ લઈએ. મારા ભાઈઓ બગડે તો સીન જોયા જેવા લાગે.
લાલભાઈ પકડો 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 ગોગો.
બાપા
તમે
પકડો
પકડો લાલભાઈ પકડો, પેલા બે પકડજો.
છોડ દો, છોડી દે, ભૂલ થઈ ગઈ આગળ.
देखा आपने लापरवाही का नतीजा है।
સમા આવું કરાવી દો.
ભૂલ થઈ ગઈ.
કેટલા સુપારી આપી હતી ભાઈ?
20,000 ની જ આપી હતી.
તારે કેટલા લેવાના હતા?
20 લેવાના હતા તમારે.
પેલા ભાઈ
વડીલ ના બોલાવો.
વડીલ અહીં આવજો.
આ બહુ મોટું કરી દીધું.
બે
ના સાહેબ.
ના સાહેબ.
વડીલ
અરે આ તો યાર મુખીના અંગાત કામ કરવા વાળો માણસ છે યાર. એટલે તું અંગાત કરવા વાળો કે છોકરાઓ ખાયો હતી?
મુખે પૈસા નતા આપે તે મારે અર્જન્ટ જરૂર હતી તાને.
એટલે તને શરમ આવવી જોઈએ, પૈસા આપ નહીં તો કાલ પૈસા મળવાના જ હોય યાર. પણ આવું છોકરા ઉઠાવાય યાર?
એ ખબર નહીં પડતી શું
અને સાહેબ 100 100 એના ગાલી જવાનું
વડીલ ના છૂટા આવે.
હવે ગાલી જ ગયો અમને અંદર. અરે રાત દિવસ અંગાત ફરવા વાળું તો આવું કરું.
હા તો લોબા જવાના અંદર.
અરે ગાલી જ દેવાના અને બરોબર ઊંધા પાડી પાડીને ધંધા દેવાના.
તો પડવાની છે, તમે વડીલ ટેન્શન ના લે.
સાહેબ આટલી પર જવા દો.
કામ રાત દિવસ કરનારે હવા વાળો માણસ કરું તો કાલ બીજો કરે, પણ તમને સજા મળવી જ જોઈએ.
આટલી પર જવા દો.
ઉઠાવો સાહેબ અમને અંદર. ગાલી ગયો તે બધા.
બીજે આવી પર એક વાગા.
હાલો સાહેબ, હાલો પાછા.
સજા ફરી કોઈ
જવાના જોઈએ લાલભાઈ બે જણા હો.
છોકરું છોકરું ઉઠાવતો 100 વખત વિચાર કરે.
લાલભાઈ ચાલો ને બદલાઈ ગયું ને, આમ ભાવ ઉઠાવો છોકરા.
બદલાઈ જ જાય ને.
હવે જિંદગી નામ ના દે.
નામ નહીં લે, તમે જોજો ખાલી.
છોકરા જોઈએ આવવાનું તો બરોબર.
આવા કેસ તો કેટલા હેન્ડલ કરી નાખે. હા.
બાપુ, હવે આજ પછી હોપાઈ બોપાઈ ના લેતા.
હું તો અમારું તમાકુ નહીં ના ખાવું અંદર ખાલી.
ભાઈ, આમાં મજા નહીં હો.
મજા આવું આ ચેવી સજાથી જોઈ મજાની.
ગેટ.
20 રૂપિયા વાપરવામાં.